પાલનપુરમા સીએમએ બાયપાસનું ખાતમુહૂર્ત કર્યા હોવા છતાં પણ બાયપાસનો વિરોધ યથાવત રહેવા પામ્યો છે. પાલનપુરના ખોડલા નજીક ખેડૂતોએ બાયપાસનો વિરોધ કર્યો છે. ખેડૂતનું બાવલું બનાવી જૂતાનો હાર પહેરાવી અનોખી રીતે વિરોધ કરાયો છે. પૂરતું વળતર સહિતની અલગ અલગ માંગોને લઈ ખેડૂતોએ નોંધાવ્યો છે વિરોધ. પાલનપુર એરોમા સર્કલ ટ્રાફિક સમસ્યાને લઈ સરકાર દ્વારા પાલનપુરની ફરતે બાયપાસ બનાવવાનો નિર્ણય કર્યો છે. માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ચૂંટણી બહિષ્કારની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. અગાઉ પણ અનેક વખત વિરોધ સાથે રજૂઆત કરવા છતાં સરકારે ધ્યાન ન લીધા વિના બાયપાસનું ખાતમુહૂર્ત કરાયાના ખેડૂતોના આક્ષેપ છે. ખેડૂતોએ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો છે.
લોકશાહીની ઢબે અમે પ્રદર્શન કરી રહ્યા છે. આજે ખેડૂતોનું પૂતળું અહીંયા સામે ઊભું કર્યું છે, જેનો અમને યોગ્ય રીતે કોઈ ન્યાય નથી મળ્યો. આ કાલે જે બાયપાસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમાં સરકાર વિકાસ કરી રહી છે, પણ સામે સામે ખેડૂતોનો વિનાશ થઈ ગયો છે. આપણે જોવા મળે છે કે જે દસથી રૂપિયાથી અને પચાસ રૂપિયા સુધીનો આ પંદર ગામોમાં પૈસા ચૂકવવામાં ફૂટે આપવામાં આવેલા છે. જે અત્યારે અમારી માંગ છેકથી એ હતી કે તમે વિકાસના કામ કરો, પણ અમને એકચ્યુઅલી અમને ઘર વિહાણા અને જમીન વિહાણા મત કરો, અમારી આજીવિકા છીનવો મત. આજીવિકા છીનવી હોય તો તમે અમે અમને માર્કેટ પ્રાઇસથી પૈસા ચૂકવો. જેમને અમને દસથી પચાસ રૂપિયાના ફૂટના ભાવે પંદર ગામોમાં અલગ અલગ રૂપિયા ચૂકવી અને એમને ચૂકવણું કર્યું છે. જે અમારી મોંઘી મૂલી જમીન છે, જેની જમીનની અત્યારે માર્કેટ પ્રાઇસ વીઘે એટલે બે કરોડથી પાંચ કરોડનો ભાવ ચાલી રહ્યો છે. આ જમીન એમને ખાલી માત્ર ને માત્ર દસ રૂપિયાથી પચાસ રૂપિયાના ફૂટે ભાવે ચૂકવણું કરેલું છે. એટલે આ અને સાઠથી સો મીટર જમીન નો સંપાદન કરવામાં આવી છે. આ ગ્રીન ફિલ્ડ બનાવી રહ્યા છે, એ પર્યાવરણને અનુકૂળ બનાવી રહ્યા છે. એમાં ખેડૂતોને કોઈ પ્રકારનો વાંધો નથી, માત્ર ને માત્ર વાંધો એ જ છે કે ભાઈ અમારી આજીવિકા છીનવાઈ લે, અમે ક્યાંક બીજે સ્થળાંતર કરી અને જમીન ખરીદીએ, પણ તમે માર્કેટ ભાવથી અમને પેમેન્ટ ચૂકવો. જો માર્કેટ ભાવ અમારો ખેડૂતોનો ખોટો હોય તો જમે બેંકમાં જેમ વેલ્યુએટેડ નક્કી કરે છે કે ભાઈ આ જે જગ્યા છે એનું વેલ્યુ આ છે, તો એવી એમને એક સમિતિ બનાવી અને અમને કરે. બાકી અમને મનમાની કરી અને બાયપાસનું ઓછું બજેટ બનાવી અને ખેડૂતોને પાયમાલ કરી દીધા. એકસો સત્તાવન હેક્ટર જમીનના દોઢસો કરોડ રૂપિયા ચૂકવી અને ખેડૂતોને બેકાર અને જમીન વિહાણા, કુટુંબની આજીવિકા ન કરી શકે, રાત્રે સૂઈ ના શકે એમ એક રીતે કંગાલ કરી દીધા છે. બીજી બાજુ આર એન્ડ બી મોટા મોટા પ્રોજેક્ટો બનાવે છે, જે એકચ્યુઅલી ઓવર બજેટ કરી અને કરે છે કે શાના માટે કરે છે, જે આપે મીડિયા થ્રુ હું જાણવા માગું છું. મને તો એવું લાગે છે કે આ આખી લાઈન ચાલે છે અને મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેથી મોટા મોટા આર એન્ડ બી મોટા પ્રોજેક્ટો કરી અને મોટું બજેટ કરે કે જેથી નીચેથી માંડી અને ઉપર સુધી આનો પૈસાનું વિતરણ થતું જોવા મળે છે.
ઓકે, આપનું નામ?
રમેશ પટેલ.
અમારી જમીનો છીનવી લીધી, અમારી રોજીરોટી છીનવી લીધી, છતાં પણ ગઈકાલે ખાતમુહૂર્ત થયું. લોકશાહી દેશમાં લોકશાહી દેશમાં લોકોની અવગણના કરી, ખેડૂતોની અવગણના કરી. અમે આ દિવસ સુધી શાંતિપૂર્ શાંતિપૂર્વક આંદોલનો કર્યા, શાંતિપૂર્વક રજૂઆતો કરી, છતાં પણ સરકારી તંત્રે અમારી વાતો સાંભળી નથી. બીજું કે અમે લોકોએ થોડા દિવસ અગાઉ ચૂંટણી બહિષ્કાર કર્યો. ચૂંટણી બહિષ્કારને પણ નહિવત ગણી અને અમારા આક્રોશને અમારા આક્રોશને અવગણી અને ગઈકાલે ખાતમુહૂર્ત કર્યું, જે બાબત ખૂબ જ ગંભીર અને દુઃખનીય બાબત છે. કારણ કે ખેડૂતોને સરકારી તંત્ર સરકારી તંત્ર કોઈ પણ રીતે ગણતું નથી. અને બીજું કે ચૂંટણી બહિષ્કારનો અમારા મુદ્દાને કોઈ રાજકીય પક્ષે પણ સાથ આપ્યો નથી અને ખેડૂતોને કોઈ પણ રાજકીય પક્ષ, એટલે કે સત્તા પક્ષ, વિપક્ષ કે અપક્ષ, કોઈએ પણ આજ દિવસ સુધી સૂર પુરાવ્યો નથી, જે પણ લોકશાહીમાં ખૂબ જ ગંભીર અને અતિ ગંભીર બાબત છે.
તો
કઈ માગણી છે? મુદ્દે શું છે માગણી તમારી?
અમારી માંગણી એ છે કે સંવેદનશીલ સરકાર અમારી માંગણીઓ પૂરી કરે, અમને સાંભળે અમને સાંભળે અને અમને વિશ્વાસ આપી અને આગળની કાર્યવાહી કરે.
જો માંગ નહીં સ્વીકારાય તો શું કરશો?
માંગ નહીં સ્વીકારાય તો અમે આ અગાઉ પણ આ રીતના પ્રોગ્રામો આપીશું અને આંદોલનો કરીશું.
કઈ કઈ માગણીઓ છે તમારી?
અમારી માંગણીઓ એવી છે કે એક તો અમને વિશ્વાસમાં લીધા સિવાય ખૂંટ પ્રોસેસ કરી, પોલીસના મોટા કાફલા સાથે ખૂંટ પ્રોસેસ કરી અને જે એને દેશી ભાષામાં ગણીએ તો દમનગીરી કરી ગણાય અને સત્તાનો દુરુપયોગ પણ દેખાઈ આવે છે. અને અમારી જે સરકાર પ્રત્યેની લાગણીઓ હતી જે દુભાવી અને ખેડૂતોને અવગણ્યા અને ભવિષ્યમાં અમારી સાથે મીન્સ અમારી સાથે અમને વિશ્વાસમાં લઈ અને વળતર કે બિનખેતી જમીનો છે એમને બિનખેતીનું વળતર અને ખેતીની જમીનો છે અને જેમાં જેમાં ઊંચામાં ઊંચા દસ્તાવેજો મુજબ પાલનપુર તાલુકામાં ઊંચામાં ઊંચા જે દસ્તાવેજો થયેલ છે જેની જેની કિંમત ગણી અને ખેડૂતોને ચૂકવણું કરવામાં આવે.
ઓકે, આપનું નામ?
રમેશ આકોલિયા, ખોડલા.